આમ તો ગુજરાતમાં દારૂબંધી છે પરંતુ ગુજરાતમાં દારૂ પકડાવાના સિલસિલો યથાવત રહ્યા છે. હવે સ્થાનિક પોલીસ દ્વારા રસ ન દાખવતા હોય એમ સ્ટેટ મોનિટરિંગ સેલની ટીમ સુરતમાં આવી દારૂના અડ્ડા ઉપર દરોડા પાડી રહી છે. બે દિવસ પહેલા સુરતના સારોલી પોલીસ મથક વિસ્તારમાં સ્ટેટ મોનિટરિંગ સેલની ટીમે દરોડા પાડી દારૂના અડ્ડાનો પર્દાફાશ કર્યો હતો અને દસ જેટલા ઈસમોને રંગે હાથે દારૂ પીતા ઝડપી પાડ્યા હતા. ત્યારે મહિધરપુરા પોલીસ મથક વિસ્તારમાં બાતમીના આધારે સ્ટેટ મોનિટરિંગ સેલની ટીમે દરોડા પાડી દારૂના જથ્થા સાથે ચાર આરોપીઓને ઝડપ્યા છે. સ્ટેટ મોનિટરિંગ સેલની ટીમે મહિધરપુરા પોલીસ સ્ટેશનની હદમાં અંબિકા પાન સેન્ટર ખાતેથી દારૂ સાથે ચાર ઈસમોને ઝડપ્યા છે. પોલીસે દિલીપ ભાદોરિયા, દીપેશ અમરસિંહ ગોટી, જિગ્નેશ પુના ચોવટિયા અને જિગ્નેશ નાગેન્દ્ર પ્રતાપસિંહને ઝડપી પાડ્યા છે. પોલીસે એક લાખ ચોત્રીસ હજારનો મુદ્દામાલ આરોપીઓ પાસેથી કબજે કર્યો છે. એ ઉપરાંત લાલજી ઉર્ફે લાલો સુમરા, હરેશ હીરાભાઈ સુમરા, સંજય ઠાકોર અને મંજૂર રાઠોડને વોન્ટેડ જાહેર કર્યા છે. સ્ટેટ મોનિટરિંગ સેલની કાર્યવાહી બાદ સ્થાનિક પોલીસની કામગીરી સામે સવાલો પણ ઉઠી રહ્યા છે.